હાલો ડાયરા ને ગુડ મોર્નિંગ ને વાગી ગયા છે સવારના સવા અગિયાર થઈ ગયા. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, મજામાં છે ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને કાલના આપણે મરચાં બાકી રહી ગયા હતા, એ આજ સવારમાં જો વીણ લીધા, અત્યારે કમ્પ્લીટ કામ પૂરું થયું મરચાંનું. ઓલી બાજુ ત્રણ સાદા ને આપણે ઓલા એક મોટા જબરા જાડા મરચા આવે એમાં એક ખાંડ જેવું થાય એ વીણ લઈ હવે. અને જ્યાં પીડી ચાર ગા ત્રણ ગાંઠડી અહીંયા છે અને બે ઉપર છે. આમ તો ત્રણ ઉપર કાં ત્રણ ઉપર છે. હા, સો ગાંઠી મરચા થયા. આમ ગણો એટલે પાંચ થી છ ગાંઠી મરચા થયા. જ્યાં સુકાય છે એટલે આમાં કેટલા વધશે?
બે
બે નહીં, વધારે થઈ જાય બધી.
સુકાય એટલે ઓછા થઈ.
આપણે બાર મહિનાનું મરચું થઈ જશે ખાય એવું, આમ તો વધી જાય.
હાલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઘણું પડ્યું.
ડાયરાને આપણે પોરું પડ્યું છે કામ.
હા, પોરું કયા પડ્યું વેચી દેવાનું.
આપણે કારણ કે તીખું બહુ ખાવી નહીં એટલે મરચું એટલું બધું જોવી નહીં, આપણે શાક મોડું જ હોય શાક.
હમ
હા, એમાં આ મરચા પાછા શેરડિયા છે, તીખા તીખું બહુ હોય યાર, એટલે ઓછું જોઈએ તીખું.
વેચી નાખશું આપણે યુટ્યુબ પરિવારને. તીખા બહુ હોય. હા, અમારે શાકમાં આવડું આ મરચું બે થી ત્રણ ચમચી હોય એટલે તીખું ભડકા થઈ જાય, બસ થઈ જાય.
તીખા જ એવા આવે.
હા, બહુ તીખા હોય છે, લાલ ચટાક.
આમાં આ બીના જ ભર્યા હોય આ
હમ આખું બીનું જ ભર્યું હોય, તીખા ભડકા હોય મારા.
ભલે મરચા હોય ને એ તીખા ન હોય, ભલે એ મોટા જબ્બર હોય તો એ બહુ તીખા ન હોય.
હમ હા, ચાલો ડાયરા, આ મરચા છે ને આપણે ઠેઠ જવાનું છે, ઓલા ગેટે નાખવા જવાનું છે. એમ કે આટલામાં ક્યાંય જગ્યા છે નહીં નાખે એવી.
મોટા ભાવના ગેટે ન નાખવા જવાય, આમ કંઈક પડામ નાખી દેવાય, હુકાઈ જાય, નાખી નથી દેવાય.
અહીંયા આપણું પડું જ છે, ત્યાં થોડા ને પડે નાખવા જવેલું છે.
શું કેસ કે ગેટે નાખ્યા હોત તો ગેટે થોડા નાખવા જવાય.
ગેટે નાખવા જવાના એમ કઉ છું, પાથરવાના મુકવા.
મોંઘા ભાવના મરચા નાખી દેવાય, આવા પાકા મરચા
હમ કોક લઈ જાય ને.
કોકને લઈ જવા મહેનત કરી છે આપણે આપણે
હા, કો સેવા થાય ને સેવા.
એવી સેવા ન કરાય.
હાલો પાણી પી લઈએ અને વાલવાલ ને જો ફૂલ આવ્યા છે, હવે શીંગું થઈ ગયા, આમાં સાકર એવી થાય શીંગું.
એ ઓલા આગળ થઈ ગઈ છે શાક કરી.
હા, ઓરે જો ઓલા આકણે. હાલો અહીં બતાવું ડાયરો. મસ્ત મજાની દેશી વાલોની શીંગું થઈ ગઈ છે. અહીંયા તો દાણા વાળી થઈ ગઈ છે.
ચાલો આમ મિત્રો આપણે જો આ ત્રણ છ ગોલર હતા ને એ વીણ લીધો જો એટલે છે. જો બે ગાંડી ઉલિયા ઈંચા પડી, નાખવા જવાનું છે ઓલા દિવાલ રહી ત્યાં ખાલી છે ને ત્યાં નાખવા જવાનું.
મરચાના ભજીયા મસ્ત,
બાપુ તે જો બુંગલ લઈને આવી ગયા, બુંગલ પાથરી આપણે મરચા નાખી દેવાના.
આ મરચાના ભજીયા મસ્ત ના બને હો ડાયરેક્ટ.
પાકા મરચાના થોડા ભજીયા બને.
હા, હાવ પાકી ગયેલા નથી, કડક છે, કઠણ છે, મજા આવે ભજીયા ખાવા.
હમ તમારે ખાવા હોય તો આવી જજો, કલ્પેશભાઈ પાકા મરચાના ભજીયા બનાવશે.
મને નથી આવડતા ને હું બનાવીને ખાઉં.
તો બનાવતા આવડતું નથી તો શું કે.
હું કહું છું આના ભજીયા મસ્તી ના બને એમ.
ચાલો ભાઈ નારી ગયો, આપણે જવા દઈ ગાંહડી ઉપાડી. મરચા લઈને આવી ગયા છે અહીં દિવાલે. જો આપણે અહીં સુકવવાના છે, કેમ કે અહીંયા છે ને આપણે કૂતરા અને એની કાંઈ આપણે રંજાઈ ના રહે, કૂતરા હોહરા ના પડે ને ખિસકોલા ને ઉંદરડા ને એવું બધું ન આવે ને.
ઓલા ઉંદરડા બહુ ખાય મરચાં, અંદરના બી ખાઈ જાય, સાઈલ કાઢી
હમ હા, ઘરે નાખવામાં એ પ્રોબ્લેમ હતો, ઉંદરડા ને ખિસકોલા ને આપણા કૂતરા પાછા હખણા ન રહે, માથે ખૂન ખૂન કરે. એટલે ના એમ નાખી દીધા આપણે, આપણે ટેન્શન જ નહીં, હું કાંઈ નહીં એટલે ભરી લઈશ પાછા. ચાલો એક ગાંડી રહેશે અને જો થોડાક ઓલી બાજુ મૂક્યા છે.
ડુંગળમાં નાખી થટ ભેગા કરવા હોય ભેગું થાય ને અત્યારે તાત્કાલિક સોમાં હું બેસી જાય, કોઈ નક્કી જ ન હોય.
હા હા, ચોમાસું ક્યારે બેસી જાય નક્કી જ નથી રહેતું આ વર્ષે. એટલે ને સલાખામાં જ નાખ્યા, ડાયરેક્ટ સીધા ભેગા જ કરવાના રે એના.
ભેગા
મરચા બધા કમ્પ્લીટ જો મૂકી દીધા છે અને હવે હેલા જઈએ આપણે ઘરે. જણાય કે આપણે મસ્ત મજાના મોટા મોટા થવા માંડી ગયા છે હવે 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 વાઇડ એંગલમાં કદાચ તમને ના દેખાય, ક્યાંક ક્યાંક ખાલા હે પણ હાલે બહુ વાંધો નહીં આવે.
પાણા
હજુ તો મોટા થાય ને એટલે ખાલું ક્યાંય નહીં રહે.
પાણા જો કરા પડ્યા ધોવાઈને ચોખા
હમ પાણા ચોખા થઈ ગયા કરા પડ્યા ને એમાં
પાણા
એવડા એવડા થઈ ગયા છે આપણે ચણ્યા. માંડવી ઉગી ક્યાંક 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 ક્યાંક.
કોક કોક અત્યારે ઓછી ઉગે શિયાળા.
હમ. હા, ચોમાસામાં, ઉનાળામાં, ચોમાસામાં બહુ ઉગે મગ.
શિયાળામાં.
ચાલો ડાયરો ભાઈ વિનારી ગયો બધા વિડીયોમાં. હાલો ડાયરો આવી ગયો. આજે છે ને આપણે તુવેરના દાણાનું શાક ખાવાનું છે. તુવેર ફોલવા બેસી ગયા, મરચાનું કામ પતાવી ઘરે આવી કલ્પે કુંડી ધોઈ ને હું તુવેર વીણી આવ્યા.
હવે ખોલવી છે તું.
તાજી તાજી સારા સારા દાણા વાળે. હજી બધા કે વ્યવસાયથી લાવીને શાક બનાવીને ખાય ને, આજે આપણે ઘરના સહિત હોય નહીં ખાતા દાણા, તુવેરના દાણાનું શાક.
આજ આપણે ઘરે બનાવીને ખાવું છે.
હા, ઘરે બનાવીને ખાવું કાદચનભાઈ. બાળકો બધા આવી ગયા સ્કૂલેથી અત્યારે. જો એ શું લાવ્યો છે? હે, એને શું કહેવાય? હે હે આને શું કહેવાય? આ તો સામું બોલે જો, જો સારા પડે એટલે જો જો દર્શનભાઈ આવું કંઈક લાવ્યા, આનું કહેવાય ડાયરો? કમેન્ટ કરજો. તો શાળા પાડતું જાય, ડિસ્કો કરતું જાય. જો દર્શન દર્શન કંઈક નવું લાવ્યો. જો અમે આટલું ફોલ નાખીએ ફટાફટ દાણા, એમાં બધા એને વિડીયો પર બનાવી ગયો. તમારે ખાવું હોય તો આવી જાય.
તું ખાવી હોય તો આવી જાય. હા,
પાછા નકર રીતે એકલા એકલા ખાય કહેતાય નથી.
ખાધું કેતા તો છે નહીં કા.
મજાની તુવેર છે હો મિત્રો, દાણા વાળા. બટાણા દાણા કેવડા હોય એવડા એવડા દાણા છે તુવેરના,
ઢબા ઢબા.
મસ્ત મજાની છે. કમ્પ્લીટ બધી તુવેર ફોલાઈ ગઈ છે ને કેવા મસ્ત મજાના દાણા દેખાય જો તો લાઈટ મારે છે ચમકે ચમકે. બસ થોડીક શીંગું રહી છે, સાત આઠ શીંગું જેવી છે. આપણે તુવેરના દાણા તો કમ્પ્લીટ ફોલાઈ ગયા ને હું જાઉં છું આપણે મરચા લેવા. ચાર પાંચ મરચા લેતો આવો. પાંચ છ મરચા તોડી લઈ. રૂમે જુમે સોટા હે ને એમાં કાચા ને અધ પાકા હોય ને અધ કચરા પાકા એવા તોડી લઉં. પાંચ મરચા તોડી લીધા હે ને ખાસો સાઈઝ આપણે અહીંયા મસ્ત મજાના મીઠા લીમડાના પાન છે ને એ તોડ લઈ. અહીંયા મસ્ત સુગંધ આવે મિત્રો આની. હાલો બહુ ઝાઝા તોડ લીધા આપણે મીઠા લીમડાના પાન અને મરચાં તોડ લીધા છે ને આવી ઓલી બાજુ ધાણા લેવા ગયા, ધાણા લઈને વહી ગયા ઘરે. આ હું પોગાડું ફટાફટ ઘરે. મીઠા લીમડાના પાન ને મરચા આવી ગયા ને ધાણા આવી ગયા ને ભાઈ.
પાન, મરચા, ધાણા અને આપણે ફોલવી છે લસણ વઘાર કરવા માટે.
હમ હા હા આપણે ધાણા ધોવા મૂકી દીધા છે. અહીંયા બા બનાવે છે બાજરાના રોટલાની તૈયારી કરે છે. તાવડી મુકાઈ ગઈ છે ચૂલે.
બનાવી નાખી બે.
હા, ત્રણ બે ત્રણ બાજરા ના એટલે ઘણા થઈ જાય, કઈ ઘઉં ના હોય.
મસ્ત મજાનો બાજરાનો લોટ ને ઘંટી ચાલુ છે એટલે દેકારો થતો હોય છે. અને આ છે આપણી સેલ્ફી સ્ટિક ટ્રાયપોડ છે. એ શાક બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, વઘાર કરવા માટેની તૈયારી ચાલુ. ને આ બાજુ બા બનાવે છે બાજરાને બધા, એક બની ગયો, બીજો તાવડી માથે. અને ત્યાં હજી એક બનાવવાનો બા. ત્યાં નખાય તેલ, એક બે ત્રણ ચાર, ચાર પાવડા તેલ ગયું. ચાર પાવડા બહુ ઝાઝુ ના કહેવાય,
ના ના, દાણા નકરા ઓલા કરવા છે ને એટલે ન જાતું.
બહુ
આપણે આંધણ વાળું નથી બનાવવું, કોરું બનાવવું.
કોરું બનાવવું એમ. તેલ ગરમ થાય છે અને અહીંયા આપણે જો સુધારીને મૂકીએ મરચા, અહીં છે લસણની કટકી અને સામે સુધારાય છે ટમેટા.
હમ લસણ અને અહીંયા ટમાટર છે, ટમાટા.
તેલ આવી ગયું હો, ગાજવા માંડ્યું.
ના, તે પેલું લીલું હતું
ડાયરો કી છે થોડુંક આમ તો શાક ને મોટું જબરું તપેલું મૂકી દીધું.
તઈ જ મીઠું થાય.
એવું હોય, મોટા તપેલા મીઠું થાય એમ.
તો તો બધી કોઠી બધાને તાપ આવે ને ઓલું એકા બીજી વરાળથી બાફીને થઈ સડી જાય.
હમ શેકાન થાય એટલે મસ્ત મજાનું થાય.
હા,
આને દાણા નહીં પેલા શેકવાના
એનો આપણે વઘાર કરવી એટલે એમાં ચડી જાય છે.
એવું હોય ને, પેલા અમુક પેલા દાણા શેકતા હોય.
હા, ના ના, આપણે વઘાર કરીશું ને ટમેટાને છેલ્લે રાખવાનું.
હા, તો હાલો બન્યા રહીજો બધા વિડીયોમાં.
ફટાફટ આપણે રાઈ નાખી દીધી છે,
રાઈ આવી ગઈ, ચૂલો નમતો હોય તેલ બધું એક બાજુ વહી ગયું.
સાઈડમાં આવી ગયું.
હમ વઘાણી
આપણે નાખી દીધી વઘાણી, હવે નાખી દીધી મીઠા લીમડાના પાન, અને હવે નાખી દીધી મરચાં, અને હવે નાખી દેવી લસણ. હવે આપણે નાખી દીધા આપણા દાણા.
થમ થમ થાય હો, અવાજ આવે ને મજા આવે સાંભળવાની હો મિત્રો.
દાણા નાખ્યા છે ને એટલે થોડું લાગે. હવે નાખી દીધું આપણે હળદર,
હળદર આવી ગઈ.
ને થોડુંક નાખી દઈએ મીઠું સ્વાદ પ્રમાણે.
હા, આવી ગયું મીઠું.
પછી ચડી જવા આવે ને તો આપણે મસાલો ખાંડેલું મરચું નાખવાનું.
હમ
જાજુ તો નહીં નાખવું પડે, આપણે લીલા મરચા નાખ્યા છે ને શેરડી,
ઓલા શેરડીએ નાખ્યા ને તીખા એટલે બહુ લાલ મરચું ઓછું નાખવાનું, ખાંડેલું લસણ વાળું.
હવે દેખાણું લસણ ને મરચા બધું.
હમ તો ટમેટા હજુ બાકી, ટમેટા ફૂટી રહ્યા છે, હજી ટમેટા આપણે નાખવાના બાકી છે.
હા, ટમેટા બાકી, ટમેટા બાકી. હવે ઘડીક સડવા દેવી.
ચાલો મિત્રો, આપણે દાણા સડે ત્યાં સુધીમાં આપણે જોઈ બાજરાનો બધો કઈ રીતના બનાવે. તો રેસીપી ને બાજરાના બધા ને બધું આવી જવાનું. કેવો મસ્ત મજાનો બા બનાવે બાજરાનો બધો, સરસ મજાનો એકદમ ગોળ થાય.
ડિઝાઇન મસ્તી ની પડે.
હા, ભાઈ હરખો ન થાય, જાડો પાતળો થાય.
મને આવડતું નથી એટલે.
ચાલો ફાઇનલી ગયો મસ્ત મજાનો મોટો તાવડી જેવો રોટલો થઈ ગયો તૈયાર. તાવડીમાં વહી ગયો મોટો જબરો. ચાલો ભાઈ નારી ગયો, આપણે બધા તો ત્રણ હમણાં તૈયાર થઈ જાય છે અને શાક તૈયાર થઈ જાય પંદર મિનિટ દસ પંદર મિનિટમાં. લસણવાળું મરચું ખંડાય છે.
તાજે તાજું શાક સડી ગયું.
ચાલો મિત્રો, આપણે દાણા સડી ગયા છે. હવે અંદર નાખવાનું છે મરચું ખાંડેલું, લસણ વાળું મરચું.
હવે નાખી દઈ મરચું. હા, લસણ વાળું એટલું નાખી દઈ, તેજ થઈ જશે. વાળું વાળું થાય.
ટમેટા આવી ગયા છે.
આપણે શાક થઈ ગયું છે કમ્પ્લીટ. હવે
હા, ચાલો મિત્રો, આપણે ફાઇનલી ગયો શાક થઈ ગયું છે કમ્પ્લીટ.
શાક થઈ ગયું કમ્પ્લીટ.
તુવેરના દાણાનું કોરું શાક. સોનું પૂરું બેન આવી ગયા ખાવા.
વાટકો લઈને અગાઉ આવી ગયા.
હા, મસાલો આવ્યો, મસાલો. હાવ શું આમાં એટલે દેશી ધાણા, દેશી હું ઓર્ગેનિક ધાણા.
આપણે નાખી દઈએ ધાણા લીલા. આમ આપો ધાણા છે. આયુ આયુ પવન આયુ.
એ પવન આવ્યો, ચૂલામાં જ ઉડ્યું બધી રીક્ષા. હાલો આપણે બાજરાના બધા કમ્પ્લીટ સડી ગયા છે. હવે કરી લઈ બધા બપોરા.
ચડી ગયા બધા. હાલો
હા, હાલો ડાયરો આવી ગયો બપોરા કરવા.
પોણા ત્રણ વાગે.
અમારો ટાઈમ થઈ ગયો, અઢી ઉપર થઈ ગયો.
રોજનો ટાઈમ જ નથી.
હા, તો કહો અમારો ટાઈમ થઈ ગયો આજ.
આજ તો તુવેર વીણવાનો ટાઈમ થઈ ગયો ને તુવેરનું શાક બનાવ્યું.
હા, વીણવાનો ક્યાં ટાઈમ થયો?
ના, આપણે તુવેર વીણતા હોય તો એ રોજ બપોરો ક્યારે કરવી છે?
ખાવાનું
તું તુવેર વીણવાનો ટાઈમ ક્યાં?
હા, કયો ને.
ચાલો મિત્રો, આજે તુવેરના દાણાનું કોરું મોરું શાક મસ્ત મજાનું બન્યું છે. ડુંગળી નથી, નકર તો મજા આવી જાય. ડુંગળી
દાણાનું શાક છે ને બાન ડુંગળી ને ધાણા નહીં મજા આવે.
બાજરા રોટ રોટલા છાશ ને બધું ખાવાનું કેવું લાગ્યું સોનગઢ?
એને ધાણા નાખ્યા બીજા હોતન.
કયું કેવું લાગ્યું કોરું?
અચ્છા અચ્છા, આમ આમ કેતો, આમ આમ કાકા કેતો આમ. હું
હાલો ડાયર આવી ગયા બધા શાક ખાવા, મસ્ત મજાનું. કદાચ અડધા દેખાતા હોય, અડધા નહીં દેખાતા હોય, એવું છે બધું.
હું આમ આડી હતી બાપુ
પંગજ પાડી નાખી જશે.
કાકા ને બા અને કલ્પેશ કાકા દેખાય.
હમણાં પાંચ છ દિવસથી મિત્રો માખી બહુ આવી ગઈ.
માઇક ક્લિયર કરવા આવી ગઈ.
શેરડી ખાવા આવી.
હા, આમ તો ઉત્તરાયણ ને બહુ હવે મહિનાની જ વાર રહી,
અગાઉ આવી ગઈ.
અડધા દેખાય, અડધા નહીં દેખાય.
શેરડી ખાવા આવી ગઈ. ચાલો મિત્રો, અમાર નવ્યા બેન નતા દેખાતા ને, જો નવ્યાને દેખાડી દઈએ આપણે.
નયા બેન નતા ભાઈ.
હા, એ નથી દેખાતી ને, ખાસતી હતી આ બાજુ, એટલે આપણે નવ્યાને બતાવી દઈએ અહીંયા. ક્યાં નવ્યા?
હવે જો આમ.
સોનું બધા ફરી બપોરા બાજરાના બધા માછું ઉડાડતું જવાનું હરે.
પંખો હારો ચાલુ રાખ.
જો બહાર નતા દેખાતા ને બહાર દેખાઈ ગયા. જો કેવું શાક લાગ્યું બા?
હમ
તીખું લાગ્યું પરસેવો વળી ગયો.
તીખું લાગ્યું ને? આમાં તીખું બહુ ઓછું ખાવાનું હોય. ઓલા શેડિયા મરચા નાખ્યા હતા ને.
હમણાં મોળું હું ખાશું ને એટલે હવે.
હા,
હમ ચાલો ડાયરો, જો આવું બધું છે ખાવાનું, માછું નકરી.
ઠંડી ઠંડી છાશ, દાણાનું શાક, બાજરાના ને ઘઉંના રોટલા.
હા, ચાલો મિત્રો, બપોરના આપણે બપોરના શું બપોરે તો આપણે બપોરા કર્યા, સાંજના થઈ ગયા છે, આપણે પોણા પાંચ થઈ ગયા છે. ને પછી એને મહેમાન આવી ગયા હતા, બે ગયા અત્યારે લગી બેઠા. બેન ને આવ્યા હતા, બેન ને બંને તો દસ અત્યારે જ ગયા. ને હવે આપણે ટાઈમ થઈ ગયો છે, ગાયું ને ભેંસું ને બધાને બુલેટ ઘાસ વાટીને નાખવાનો ટાઈમ થઈ ગયો.
લો સારું આવી ગયું.
થોડુંક મોડું થઈ ગયું, ચાર વાગ્યાનો ટાઈમ છે, પણ બેસી ગયા એટલે થઈ ગયું મોડું. ચણા નોખા પાડે બાર.
હા, અત્યારે નોખા નોખા નો બધા સોંપી દેવાય, ધાણા હરખા થાય.
દાણા હરખા, વેરાયટી અલગ છે ને.
લે.
આપણે ચણા નથી મિત્રો આવ્યા, આપણે પાંચ નંબર ને પછી બીજા ફૂલે વિક્રમ આવ્યા હતા, એટલે ભેગા થઈ ગયા ને બી નોખા પાડવા. થોડાક ખાલા બુરવા છે ને કીધું સરખું રહે ને કંઈક આપણે બિયારણમાં કોકને વેચવું હોય ને તો એક સરખો માલ જાય આપણે. ને ભેળસેળ વાળું થાય ને એટલે એને ખેડૂતને થોડીક નુકસાની જાય, એટલા માટે આપણે કંઈક બિયારણને વેચવા હોય ને તો એટલા માટે બાઈ સાફ કરે, દાણા અલગ કાઢે. એમાં જો દે એ આપણે ફૂલે વિક્રમ ને ઓલા રહ્યા એ પાંચ નંબર રખ્યા વાળા,
સીણા બી હરખા જ છે.
એમ ભલ હરખા રહ્યા, છોડવો હરખો ન થાય ને. ચાલો ડાયરો આપણે વાટીએ બુલેટ ઘાસ ને નાખી દઈ બધાને. ને આ વિડીયો હવે આ સાથે જ આપણે અહીંયા જ કરી દઈશું પૂરો. એમ કે રેસીપીનો વિડીયો બનાવ્યો એટલે થઈ ગયો લાંબો બહુ, એટલે ને આજનો વિડીયો આપણે અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. આવજો પાછા નેક્સ્ટ બ્લોગમાં.